લો બોલો, ઝનોર ગ્રામ પંચાયતના સરપંચ પોતે સભ્યને જાતિ વિષયક શબ્દો બોલે અને પોતે સરપંચનો રોફ બતાવી સભ્ય પર. ઝનોર ગ્રામ પંચાયતના સરપંચ પોતે સભ્યને જાતિ વિષયક શબ્દો બોલે અને પોતે સરપંચનો રોફ બતાડી અન્ય સભ્ય પર ફરિયાદ કરે. સભ્ય નિર્મળભાઈ સોલંકીને જાતિ વિષયક શબ્દો બોલતા નબીપુર પોલીસ મથકે ફરિયાદ. સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહેલા વિડીયોમાં સરપંચ તેમને તેમના પતિ, અન્ય સભ્યો સાથે ઝપાઝપી કરતા નજરે પડ્યા. ઝનોર ગ્રામ પંચાયતના સરપંચ મંજુલાબેન વિદ્ય ગુજરાત વિ- પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંની કલમ સત્તાવન એક હેઠળ કાર્યવાહીની નોટિસ પણ સોશિયલ મીડિયામાં વાયરલ. ઝનોર ગામ હંમેશા વિવાદોમાં ઘેરામાં રહ્યું છે. આવી જ એક ઘટના હાલ સામે આવી છે. સમગ્ર ઘટના અંગે મળતી માહિતી મુજબ, ઝનોર ગ્રામ પંચાયતના ગત ત્રીસમી તારીખે સામાન્ય સભા સરપંચ સામાન્ય સભા હોય નિર્મળભાઈ સોલંકી તેમજ સરપંચ, ડેપ્યુટી સરપંચ, તલાટી અને અન્ય સભ્યો.